એને જે પચીસ કિલો ઘઉં મળવા પાત્ર હોય એ ઘઉં લફંગાઓ ખાઈ છે દર મહિને ખાઈ જાય આ વાંધી ખાઈ છે પણ આ વખતે તમારો ધારા આ પોલીસ વાળા અને આ મામલતદાર ની ઓકાત નથી કે લફંગાન પકડી કે આવી ગયા બધા સિંધુ બની દારૂ હપ્તા લેવા હોય તો આ નંબર વન છે ખેતી ના હપ્તા લેવા હોય સુગાર હપ્તા લેવા હોય રિક્ષા વાળા ને હેરાનગતિ કરી તોડ કબાડા કરવા હોય તો આ બધા સિંધુ એ એકેની ઓકાત નથી કે આ વિસાવદનના લોકમાન પકડી હતો અને આવી ગયા છે બધા મોટી તોફી બની બની તમે બધા કેટલા વર્ષો સુધી લાચાર બની જીવશો ભાઈ લાચાર કેટલા વર્ષ કરશો તમારા માટે આત્મસન્માન જેવું છે કે નહીં લડતા બોલતા કેમ નથી અવડા મોટા મામલતદાર થઈને ભલે ઓકાત તો પાવલી નહીં હતી અને હાલી નીકળ્યા મામલતદાર બની હાલી નીકળ્યા પીએસઆઈ બની ચીન સપાટા કરવાના રીલો બનાવવાની બનાવો રીલ જાઓ પકડી ના ભાગ

આને પૂછું કિરીટ ને પૂછું નાનક કિરીટ ના બાપા નું છે આ બધું કિરીટ પૂછ્યા વગર એ કઈ હલતા નથી તો તમારામાં માં આત્મસન્માન જેવું છે કે નહીં ભાઈ તમારું અનાજ ચોરી થઈ જાય અને ભાઈ તમે જે સાંભળતા હોય તમારા છોકરા એવા થાય ને આખી જિંદગી ની કમાણી વહી જાય દવાખાના માં થોડી ભગવાન શરમ રાખો ભગવાન દીવાન રાખો ઈશ્વરનો ડર રાખો ધારાસભ્ય થી ન બીવો તો કઈ નહીં તમે તો બહુ મોટા જુનાગઢ ના નવાબો છો તમે થોડા અમારા બીવો ભગવાન થી બીવો એક દવાખાનું આવશે ને તો જિંદગીનો દારૂ હપ્તા બધા વૈયા જાય એમાં શરમ આવવી જોઈએ શરમ રિક્ષા વાળા ને લૂંટો વેપારી લૂંટો અને કેમ બે નંબરનો નો અનાજ માફિયા એવા તો ક્યાં ફાટી રહી ભાઈ પકડો અનાજ માફિયા ને ઓકાત નથી તમારી નાના માણસો પર દાદાગીરી કરવાની હમણાં એક સ્પીન બે સ્પીન આવશે એટલે મને ફાંસીએ ચડાઈ દો ફાંસી ચડાવી દો ગોપાલ ઇટાલિયા ને શરમ આવવી જોઈએ તમને ગરીબોને દબાવવાના સિંગમ બનીને ફરો છો નાનો માણસ આવે તો બધા માંથી ચડી બેસશે હમણાં આ સાહેબ આવશે વોલો સાહેબ આવશે આવશો બધા પણ તમારી ઓકાત પાવલી નથી એક અનાજ માફિયા પકડવાની ઓકાત નથી આવી ગયા બધા યુનિફોર્મ પહેરી શરમ આવવી જોઈએ હાથ પાસ ની કરો છો

ગરીબ માણસોને દબાવવામાં નંબર વન ગામડાના માણસ ને ધમકાવવામાં નંબર વન રિક્ષા વાળા તોડ કરવામાં નંબર વન અને ગુંડા એક મોજામાં શબ્દો નથી બધા કે છે ગુંડા થી આડા પાંચે બધા માંડાવડ વડ ઉભા રહી જાય હીરાવાળા છૂટે ને

અને જેને બોલાય ને આપણે ગુંડાઓને પકડવાનો ઓકાત નથી ને અમને દબાવવા નીકળ્યા છો જાઓ તમારી હિંમત બતાવો ગુંડા ઉપર બુટલે કરો ઉપર અમારી સામે નો એવું કરતા તમે આખા વિસાવદરનો અનાજ ચાર જણા ખાઈ ગયા ગુંડાઓ લફંગાઓ વિસાવદર પોલીસ સ્ટેશનની હિંમત નથી કે ગુંડા પકડે મામલતદાર હિંમત નથી અને ગરીબ માણસ કુપન કરાવવા મામલતદાર ઓફિસ આવતો તમે સિંઘ બની જાઓ નહીં થાય કાલ આવજે ખાલી

ગોડાઉનમાંથી માલ નીકળી ગયો